ઉભા રહેલ છ ઉમેદવારોને બસો બાર મતદારોએ મત આપ્યો હતો યોજાયેલ ચૂંટણી પ્રક્રિયામાં કુલ પાંચ જેટલા ઉમેદવારોને વિજેતા ઘોષિત કરાયા હતા અને તેમને ઉદ્યોગ મંડળના વિવિધ ખાતા ફાળવવામાં આવ્યા હતા વિજેતા થયેલ ઉમેદવારોમાં ચિતેશ પંચાલ જયેશ જૈન રાજેશ દબાલે સંજય પરીખ અને યોગેશ પલાન વિજેતા થયા રિપોર્ટર રાહુલ રાજપૂત વાન ન્યૂઝ વડોદરા નું ઇલેક્શન એ બધું હણી થતું હોય છે એમાં કોઈ દ્વેષ નથી કંઈ જ નથી અને આ વખતે થાય છે કોપા નથી બી થતું અને કોઈ થાય છે જેટલા ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ હોય એ લોકો ભાગ લે છે અને બહુ સારી રીતે એટલી સુમેળમાં પતી જાય છે ખાલી જતો નથી કોઈને એટલી સારી રીતે આ ઇલેક્શન થાય છે અને આ જ આવું થતું રહેશે એ પ્રમાણે અમે વ્યવસ્થા કરી છે બધા હરિભાઈ કામ કરે બધી ઇન્ડસ્ટ્રીઝ માટે કામ કરવાનું છે આજુબાજુના ગામો માટે કામ કરવાનું છે અને બધાના માટે પણ સુધર નંદેસરી ચોખ્ખું થાય આજુબાજુનું ગામ ચોખ્ખા થાય એ પ્રયત્ન ચાલુ છે અને એ પ્રયત્ન અમારે ચાલુ ચાલુ રહેશે આ બસ એક સંદેશો આપું છું આ ઇલેક્શન થયું છે એ બસ એ કરીએ છીએ અને રોગ પ્રતિબંધ થતું રહેશે and press the bell icon. Never miss an update.